હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો અત્યારમાં વાગ્યા છે સવારના 4. આજે તો આપણે વહેલું જ ઉઠવાનું હતું, કારણ કે રસોઈ બધી આપણે ઘરે જ બનાવવાની છે ને પૂજામાં બેસવાનું હોય, એટલે વહેલું ઉઠીને ફટાફટ થોડીક રસોઈ બની જાય ને પૂજાનો ટાઈમ તો 6:30નો છે, ત્યાં ફ્રી થઈ જાય. ચાલો હવે આપણે રસોડામાં જઈને તો પહેલાં સૂર્યનારાયણના ચોખા મૂકશું, પછી માતાજીની ખીર, પછી રસોઈ બનાવવાનું ચાલુ કરશું. તો આજે તો આપણે રસોડામાં જ રહેવાનું છે સવારનું, તો હવે લગભગ બપોરનો 1:30 વાગશે રસોડામાં ને રસોડામાં. પણ આપણે શિવાલયે જઈએ એવા, શિવાલયે તો આપણે જવું જ પડે, એ માટે તો આપણે અડધી કલાક વહેલું ઉઠવાનું. પણ શિવાલયે જાય વગર તો હાલે જ નહીં, રોજ જવાનું જ. શિવજીના દર્શન થઈ જાય ને એટલે આપણો દિવસ એકદમ મસ્ત જાય, કંઈ ઘટે જ નહીં એવો. જો આપણે વાડીએથી તાજા તાજા ફૂલ લઈ આવ્યા અને ગૌમૂત્ર અને ગૌ માતાજી જો આપણે શણગારાઈ ગયા છે. હવે ગોર બાપા આવે એટલી વાર છે ને આપણે પૂજા માટે પછી તૈયાર થઈ જાય. પણ પેલા બધે ગૌમૂત્ર છાંટી દે. આમ આસોપાલવના પાન નાખીને બહાર છાંટવાનું હોય ને, આસોપાલવના જે તોરણ બાંધવા છે એ બાંધી દે, ગૌમૂત્ર છાંટી દે, પછી તૈયાર થાય. હવે દેવાંશીના પપ્પા બાંધે છે આસોપાલવના તોરણ. પપ્પા ભાઈ, આસોપાલવના તોરણ બાંધવાનું મહત્વ શું?
હવે શુભ કામ હોય ને ગમે ત્યારે.
હા.
આસોપાલવ છે.
હા.
આંબાના પાન હોય એટલે આંબા આપણા.
આંબા આસોપાલવ બે હાલે. આંબા તો આપણી વાડીએ હતો.
પણ આપને યાદ નહીં, આસોપાલવ આપણા એરિયામાં હોય ને એટલે આપણે આસોપાલવ જ યાદ આવે.
હા.
જો હવે આપણે પૂજા માટે થઈ ગયા તૈયાર, કારણ કે આપણે અદાય આવી ગયા હે.
માતાજી શણગારે ગયા.
હા, માતાજી શણગારે ગયા ને અદા જો એનું બધું શણગાર તૈયાર કરે હે અને આપણે તૈયાર થઈ ગયા હે.
અને અમે બે મેચિંગ કપડાં પહેરી લીધા છે.
હા, એ મેચિંગ થઈ ગયા આમાં.
ના, મને ખબર હતી, ખોટું ન બોલે, એક તો અહીંયા માતાજીની જગ્યાએ ઊભા હોય.
મને ન ખબર હોય ને.
તમને ન ખબર હોય, મને ખબર હોય કે તો આપણે ઘરચોળું તો મરૂન જ હોય ને તમારે મરૂન શર્ટ છે, આપણે કઈ ખરીદી કરવા નથી જાય પડી, એટલે આપણે ઘરનો પ્રસંગ છે એટલે મેચિંગ જ કરવા કપડાં કરવા પડે ને.
સારું હાલ.
હાલો હવે પૂજામાં બેસી જાય.
સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ ભદ્રં કર્ણેર્ભિઃ શૃણુયામ દેવાઃ ભદ્રં પશ્યેમઃ સ્થિરૈરંગૈ તુષ્ટુવાગું સ્વસ્તનૂભિર્વસે વહિદેમહિતં જદાયુ. શુભવર્તે શુભલગ્નમ આરોગ્યમ નિર્વિઘ્નેન શુભમ ભવતુ.
હાથ જોડ રાખો.
બે હાથ જોડી દાદા ગણપતિ મહારાજને.
આપણા કુળદેવ માતાજીને, રાંદલ માતાજીને, આપણા ઈષ્ટદેવને, આપણા ગુરુદેવને બધાને સ્મરણ કરવાનું છે. બે હાથ જોડી અને ભગવાનને નમસ્કાર કરવાના છે. શ્રીમન મહાગણાધિપતયે નમઃ. ઈષ્ટદેવતાય નમઃ. કુલદેવતાય નમઃ. ગ્રામ્ય દેવતાય નમઃ. સ્થાન દેવતાય નમઃ. વાણી હિરણ્ય ગર્ભાભ્યામ નમઃ. સર્વેભ્યો દેવેભ્યો નમઃ. સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો નમઃ. ભગવાન સોમનાથ મહાદેવાય નમો નમઃ. ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા દ્વારકાધીશાય નમઃ. ભગવતે રવિ રાંદલ માતાય નમો નમઃ. અસ્તુ પુણ્ય પુણ્યમ પ્રબંધુમ દીર્ઘમાયુઃ. સુમુખશ્ચેકદંતશ્ચમ કપિલો ગજકર્ણકઃ લંબોદરશ્ચ વિકટો વિઘ્નનાશો વિનાયકમ. વિનાયકં ગુરુરભાનુ બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરાનમ સરસ્વતીં પ્રણમ્યાદૌ સર્વકાર્યાર્થસિદ્ધયે. હસ્તે સાક્ષાતો જલમદા પાયદ્વારં પાયસ્વતમ નિર્મલજલં ગંગણપતયે નમો નમઃ.
એને પાણી રેડવાનું તમારે.
ગણેશાય નમઃ. ઓમ ભૂર્ભુવસ્વં મિલિત્વાनं પંચામૃત સ્નાनं સમર્પયામિ. દધિ શર્કરા મધુધારં સ્નાनं સમર્પયામિ. ચાલો પાછું પાણી પધરો પરેશભાઈ તમે. ઓમ ભૂર્ભુવસ્વઃ ઊર્ધ્વ ગંધ સ્નાनं સમર્પયામિ. જલમધ્યે સ્નાनं પ્રતિગૃહ્યતાં સ્નાनं સમર્પયામિ. દેવગંધેન સંપૂજ્ય. ચરણ કમલે ભગવાન અર્પણ કરો. ભગવાન ચરણ કમલેભ્યો. એ ફૂલને પાછું લઈ લ્યો. બે આંખે નમન લેવાનું છે બંને જણાવે. તમારા આંખે લઈ લ્યો. આપણું બિલપત્ર કેમ લે બાજુમાં આપી દો, આમાં પધરાવી દો.
હા, તમે લઈ લો ને એના એને દઈ દો.
નમન લેવાનું છે. બિલપત્ર મહાવિષ્ણુભ્યો નમો નમઃ. બસ બંને લોકો હાથ સાફ કરી નાખો. હસ્તો પ્રક્ષાલ્ય. નેપકિન બાજુમાં છે, હાથ પણ લૂઈ નાખજો. પુષ્પેનાચ્છાદયમ. એક ફૂલને પાછળ પણ કરીએ. બસ ભગવાન ઉપર રાખી દો. હાલો કળશને હાથમાં ચાલી ધીમે ધીમે જલની ધારા કરવાની છે. ગણપતિ દાદાનું નામ લેવાનું છે ધીમે ધીમે.
ગણપતિ.
ગણપતિ દાદા પછી માતાજી ઉપર, બરાબર છે. થોડું થોડું તમે પેલા અહીંયા ઓમ શ્રી ગણેશાય નમો નમઃ. ઓમ ગણપતયે નમો નમઃ. સિદ્ધ વિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપ્પા મોર્યા. હે અસ્તેભ્યો બ્રાહ્મણેભ્યો લેપિતમાય સમર્પયે. તસ્ય બુદ્ધ્યા જાયતે ગણેશાય પ્રસાદત. ઓમ ભગવતે રવિ રાંદલ માતાય નમો નમઃ. હે અયગિરિનંદિની રમ્યકમેદિની વિશ્વ વિનોદિની નંદનુતે ગિરિવરવિંધ્ય શિરોધિની વાસિની વિષ્ણુ વિલાસિની વિષ્ણુનુતે ભગવતી દેશિત કંઠ કુટુંબિની. ખમ્મા ખમ્મા હો રાંદલ માત માડી, હું તો પ્રેમે તારો તારી આરતી રે માં. ખમ્મા ખમ્મા હો રાંદલ માત માડી, હું તો પ્રેમે તારો તારી આરતી રે માં. હે તારો તાંડવ પકડે એનો પલમાં બેડો પાર છે. જગત રે જનની માડી, જગતનો આધાર છે. કરે છે સર્વે રખવાડી ઓ કુળદેવી માતુને ઉતારું તારી આરતી રે માં. આંધળાને આંખો દેતી, કોઢિયાને કાયા, હે વાંજિયાને પુત્ર દેતી, નિર્ધનિયાને માયા. તારા ચરણોના અમે બાળ માડી, હું તો પ્રેમે તારું તારી આરતી રે માં.
આપણે માતાજીની પૂજા થઈ ગઈ. હવે પૂજા કરીને પેલા સૂર્યનારાયણને ચોખા જુવારી લઈ. આમાં ઘી, ખાંડ અને ચોખા. સૂર્યનારાયણ આપણે સીધા ઓસરીમાં આવે જ છે અહીંયા, એટલે અહીંયા જુવારી લે. અને સૂર્યનારાયણનો પ્રકાશ માતાજીને ન જાવો જોઈએ એટલે આપણે આડો પડદો રાખી દીધો છે. અત્યારમાં તો સૂર્યનારાયણનો કિરણો અમારા ઓસરીમાં સીધા આવે, રૂમમાં જાય. માતાજીની ખીર રોટલી તો બની ગઈ છે આપણે. અને બા એના હાથેથી જુવાર લે, એની માનતા પૂરી થઈ જાય કા બા? એટલે બાને મેં કીધું તમારા હાથેથી જ જુવારી લ્યો માતાજીની ખીર. હા.
હવે હું જમવાનું વાર છે, થઈ ગયું?
આજે તો અમે તમે નહીં ગયો ને તો વહેલું જ બનશે. હજી 10:30 જ થયા છે.
એવું હે? મેં જ કીધું 11 થઈ ગયા, કારણ કે મેં ઘડિયાળમાં નથી જોયું.
હા, અને ના ના, 10:30 જ થયા છે.
વાડીએ કપાસ જોખવા આવ્યા હે.
ટોલ આવ્યો કપાસ તો તમારે ત્યાં જવું પડશે ને.
હા હા, એટલે જ ને.
જો લોટે સરાઈ ગયો છે, હમણાં ભૂંગળા તલો ને એટલે હું ભજી અહીંયા કરીશ.
હા,
ઉપર પૂરીઓ ચાલુ છે વણવાની તરવાની. ત્યાં સુમીબેન ઉપર સુલે તરતા જાય, બાકી બધા વણતા જાય, એટલે બધા ઉપર છે.
સમજાઈ ગયું.
જો આપણું આ શાક તૈયાર થઈ ગયું. આપણે આમાં મસાલાનું નાખી તદલાનું અને મસાલાનું વાળું શાક Devansh પપ્પાને હાવ ભાવે નહીં, પ્રસંગમાં શાક ખાય જ નહીં ખા.
ના નહીં નખાય. હા, ન ખાવું.
અને આ ચટણી, ચટણી ખજૂર નાખો એટલે ઘાટી ઘાટી જ છે.
હેલો, તમે ફટાફટ કપા તોરીને આવો એટલે પછી ત્યાં તમે જમવાનું તૈયાર રહીશ. આમ ગોળીને જમાડી દે. પૂરીયું વણવાનું અહીંયા ઉપર જ રાખ્યું છે. પગતણ હારી છે. સંગીતા ભાભી, પ્રફુલા ભાભી, મોટા બા, નેતલબેન એ બધાય પૂરીયું વણતા જાય છે. એટલે સુમી બેન સુલે તરતા જાય છે. આપણે સુલો ઉપર છે એટલે ખોટું ઉપર આવક જાવક કરવી નહીં, એટલે અહીંયા જ ગોઠવી દીધું વણવાનું. અને અહીં ઉપર પંખો છે ને આમ તો હવાઈ હારી આવે, આખા ગામનું આમ દેખાય હોતન કા. મારા સુમીબેન પૂરીયું તરતા જાય છે અને અમારા સુમીબેન ને સુલો બહુ ફવાય, સુલો જ વાપરીને ગેસ કા. એ બિસાડે સુલો જ વાપર્યો છે અહીંયા. ત્યારે આપણે ગેસ નહોતો એટલે, અને એની માથે જ અહીંયા રસોઈ હતી. સુમીબેનને જ રસોડું સંભાળતા મારી પેલા એ મોટા હોય એટલે એને જ સંભાળવાનું હોય. એટલે અત્યારે કે ભાભી હું શું લે ઉપર પૂરીયું તર દઈશ, તમે નીચે બધું સંભાળી લેજો બેઠા બેઠા કા. અને જો પૂરીયું ટોપમાં નાખતા જઈશ.
પેલા પંચામૃત હોય, પછી પાણી હોય,
તો હવે આપણે પગ ધોઈ લઈ, પેલા પંચામૃત,
પછી પાણી, પછી ચણામત લઈ લેવાની જમણા.
પછી પાણી, પછી ચણામૃત લેવાનું.
હવે ચાંદલો કર.
અને આપણે આવ્યા પછી પહેલી વાર માતાજી છે, શ્રીમદ માતા પણ તૈયાર. કાંઈ એટલું બધું પગ ધોવાનું ને આપણે ન હોય, બીજા બધા હોય. એટલે પેલા ભાણી બેન થી શરૂઆત કરી છે.
કાગળ ચાંદલો,
હાલો આવી જાઓ.
કાગળ ચાંદલો કરી દો. હા, કાગળનું હા કે છે.
કીધું તારું નામ હેલ. આઈ ગયા તું આગળ જા. કીધું પછી પ્રિયાંશી, પ્રિયાંશી, પ્રિયાંશી.
કીર્તિકા
હા, હવે તારો વારો.
એનો કીર્તિકા મીલુનો.
હા, ઈ પંચામૃત નહીં, ખાલી પાણી.
જો હવે અમારા સંગીતા ભાભીને કીધું તમે ધોઈ દો ગોયણીઓના પગ. આપણે હવે રસોડામાં જઈ જમણવારની તૈયારી કરી. તમે વિડીયો ઉતારો કૃતિકા બેન.
આમ
આ દે જો હવે ડાઈ થઈ ગઈ.
હાલ મારો દીકરો ભેળો આમાં હાલો.
પ્રિયાંશી.
હાલે હાલે ધોવરાવી લે વેદાંશી, તું ધોવરાવી લે.
બસ હવે આવતો મારો દીકરો. જો આમ, જો આમ હોય, અહીંયા કે મારો દીકરો.
ખુશી ખુશી થઈ ગઈ.
તાર મમ્મી નો કરી દે. મમ્મી તો ડાઈ હોય ને. બસ ખાલી ખાલી પાણી જ કરવું હોય. હા, અહીંયા કરી દો. જો અહીંયા ને અહીંયા
નાની નાની ગોળીઓનો આ પ્રશ્ન.
ઝલક દીદી ને
પાણી
બંધ કર દે.
ચાલુ રાખો તો.
ના, બંધ કરજો. ના પાડીને નહીં ના મમ્મી.
આપણે ગોળીઓને જમવાનું કરી દીધું છે ચાલુ. ગોળીઓ તો આ રૂમમાં અમે અમારી ઘરની જ બેહાઈ દઈશ બધી. એક આ બાલી અમારી શેરીની છે. એટલે ગોળીઓ જમી લે પછી બધાને જમવાનું હોય. રૂહી અમારે અહીંયા બેઠી છે કે રૂહી? રૂહી ને કૃતિકા ભેગી. રૂહી અમારી ખીરની પ્રસાદી જ લે ખાલી, કા ઘી હોય એટલે ને.
ઘી વાળું હાલે નહીં. લીધી એટલે ફ્રૂટ સલાડ એટલું બધું એકમાં તો હમાય નહીં, એટલે જુદું જુદું મૂક્યું હતું બધાયમાં. આ ફ્રીઝરમાં મૂક્યું હતું, આ ફ્રીજમાં મૂક્યું હતું, એટલે મિક્સ કરી નાખી. હવે ઠલવી નાખો.
આ તો બરફ જામી ગયો હે, એટલે આમાં નાખી દે ને એટલે એકદમ બધું ઠંડુ થઈ જાય.
હા, થઈ જાય.
અને આપણે ગળ્યું તો જમાઈ ગઈ છે.
હા, હવે તમે
હવે ખાલી આપણા કુટુંબના ના બધા બાકી છે.
હા, હવે ઠલવી નાખો.
અને આ મૂકી સાટા તરીકે
એક કાકી હતી.
એકદમ ઠંડુ થઈ ગયું, એમાં કઈ ઘટે જ નહીં, એટલું ટાઢું છે.
બસ ભાવે
હા જો
આઈસ્ક્રીમ કરીને ખાઈ લે તોય
હાલે પ્રસાદ લઈ લે.
આઈસ્ક્રીમ જ થઈ ગઈ છે.
કરી દીધું ચાલુ.
જો હવે આપણે મિક્સ કરી નાખીને હવે ભજીયા કરવા વહી જાય. કેમ 12 વાગી ગયા છે.
હા
ભજીયા બનાવવા માટે જલેબ કરી નાખી તૈયાર અને થઈ ગયું. આપણે મેથી, મરચા અને ધાણા ભાજી અને સોડા ને મીઠું નાખી દીધું છે ને હવે ભજીયા બનાવી માંડી. તેલ આપણું આવી જ ગયું છે. જો હવે જણને જમવા બેહાડી દઈ. બાર થાળીઓ તૈયાર કરે છે તો આપણે અહીંયા ભજીયા ગરમા ગરમ દેતા જાય. ને અમારે અહીંયા ભજીયાનું પ્રમાણ વધુ ને ભજીયા બધાને ભાવે બહુ.
યા મારો દીકરો છે, આ મારો દીકરો,
હા, એટલે હમણાં ભાણો ઉતારી દઉં ફટાફટ.
આ મારો દીકરો દોડતો નહીં, જો ધોઈ આ બાઈક પીવાય ન ભેગો ન પીવે માટે ઢોરાય બાઈક ન ભેગું.
સારા બને છે ને હા, તારે જ ખાવાની ખા.
આ એમ પીવે જા.
લે.
તો તમને જોતી હોય એટલે રાંધવું જ નહીં થાય. એમાં છે, એમાં કરશો.